માતા કી, ભારત માતા કી, વંદે વંદે વંદે. હર હર મહાદેવ હર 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 મહાદેવ હર. આવો આપણા લોકલાડીલા ડેપ્યુટી સીએમ જ્યારે નાની માળની ધરતી ઉપર પધારી રહ્યા છે ત્યારે આજ આનંદ છે, આજ અજવાસ છે, આજ અજવાળું પથરાયું છે નાની માળ ગામમાં. ત્યારે હું આદરણીય ડેપ્યુટી સીએમ, આદરણીય કેબિનેટ મંત્રી જીતુભાઈ વાઘાણી સાહેબ અને અન્ય રાજસ્વી મહાનુભાવોને વિનંતી કરીશ કે દીપ દિગ્વિજયસિંહ ગોહિલનું પણ હાર્દિક સ્વાગત છે. દીપ પ્રજ્વલન વિધિમાં સીધા જોડાશે અને ત્યારબાદ મંચ ઉપર પોતાનું સ્થાન લેશે. જોરદાર તાળીઓથી વધાવીએ. હે મા શારદા, વરદે સ્વરદે, આવા રૂડા અવસર દે. હે યોગેશ્વર, હે જ્ઞાનેશ્વર, હે અને તમામ સાધુ સંતો પણ જોડાશે. હે બાગેશ્વર, તો અમને સાત સમંદર અમારો ગુજરાતી રહેતો હોય ત્યાં પ્રકાશનો પુંજ અત્ર તત્ર અને સર્વત્ર પાથરજે, એવી વિજયગીરી બાપુની ચેતનાને પણ પ્રણામ કરીએ અને પ્રાર્થના કરીએ. જોરદાર તાળીઓથી વધાવીએ. બે હાથ ઊંચા કરી આ લોક અને શ્લોક વચ્ચે હું તમે શ્વસી રહ્યા છીએ, ધબકી રહ્યા છીએ. અદ્ભુત અદ્ભુત સાઉન્ડ, અદ્ભુત ગ્રાઉન્ડ, અદ્ભુત ક્રાઉડ, એનું અમને પ્રાઉડ છે. આદરણીય ડેપ્યુટી સીએમ સાહેબ, આદરણીય કેબિનેટ મંત્રી આદરણીય શ્રી જીતુભાઈ વાઘાણીજી, અન્ય મહાનુભાવો, આદરણીય કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયાજી, એવો નારી શક્તિ ઉપસ્થિત છે, એવો પણ મંચ ઉપર પોતાનું સ્થાન લેશે. ઝડપથી એક કવિએ લખ્યું છે કે દાગ સે દાગ મત કહો, હર ચીજ પર દાગ હોતા હૈ, જીસ ચીજ પર દાગ નહીં હોતા વો ઈશ્વર કી જાત હોતી હૈ. ઈશ્વર બહુ દયાળુ છે, એ રજમાત્ર મલિનતા નથી સ્વીકારતો, એટલે ફૂલોને પણ પહેલા ઝાકળથી ધોઈ નાખે છે. ઈશ્વર, આ દીપક છે એ સંસ્કારનો પ્રગટાયો છે, આ દીપક એ સનાતન ધર્મનો પ્રગટાયો છે, આ દીપક સ્વચ્છતાનો પ્રગટાયો છે, આ દીપક શિક્ષણનો દીપક અહીંયા પ્રગટ્યો છે. ત્યારે આજ આપણને એમ થાય કે અહીંયા મારો ત્રિશુલધારી દેવનો દેવ મહાદેવ, આવો આ જીવને શિવ સાથેનું જોડાણ કરીએ, તાદાત્મ્ય કરીએ, એવા ભાવ સાથે મહાશિવરાત્રીની પૂર્વ સંધ્યાએ આપણે જ્યારે નાની માળમાં, અને વિજયગીરી બાપુ તો ત્યાં સુધી કહેતા, વિજયગીરી બાપુ જ્યારે હયાત હતા ત્યારે કહેતા, મુકેશભાઈને સાંભળેલું છે એ કે અહીંયા જે નાની નાની ડેરી છે ને એની ઉપર મોટા મોટા માળ થશે, એટલે આ નાની માળ. હે, એક સંતના શબ્દોમાં કેવી તાકાત હોય. ત્યારે આવો કાર્યક્રમને આપણે આગળ વધારવો છે.
મારે કૃષ્ણકુમાર સિંહજી ગોહિલને યાદ કરવા છે, કારણ કે આ દેનારી ભૂમિ છે. આ આપનારી ભૂમિમાં હું તમે જન્મ્યા છીએ. ત્યારે અમારો ભાવનગરનો કવિ, ગોહિલવાડનો કવિ કિસ્મત કુરેશી મહેમાનો માટે લખે છે કે પધારો મોંઘેરા મહેમાનો પધારો, સ્વીકારો હૃદયના ઉતારા પધારો, થયું ધન્યમાં આંગણું તમ આગમનથી અમારું ઈજન ઝીલનારાઓ. એ ગુજરાતના નાથ ડેપ્યુટી સીએમ આવ્યા હોય, કેબિનેટ મંત્રી આવ્યા હોય, નીમુબેન આવ્યા હોય, એક વાર બે હાથ ઊંચા કરી તાળીઓના ગગનભેદીના હાથથી એમનું અભિવાદન કરીએ. વાહ મારો પાલીતાણાનો પાવર, વાહ મારો પાલીતાણાનો પાવર. આવો કાર્યક્રમને આપણે ઝડપથી આગળ વધારવો છે, સમયની સાથે ચાલવું છે. જે સમાજ ઘડિયાળના કાંટા સાથે નથી ચાલ્યો એ ફેંકાઈ ગયો છે. જે સમાજ ઘડિયાળના કાંટા સાથે ચાલ્યો છે એને સાત સમંદર વિકાસના વાવટા ફરકાવ્યા છે. ત્યારે આવો, વધારે સમય નહીં લેતા હું વિશ્વ હિન્દુ પરિષદના રાષ્ટ્રીય કોષાધ્યક્ષ આદરણીય શ્રી દિનેશભાઈ નાવડિયાજીને વિનંતી કરીશ કે શબ્દરૂપી ઓકે અહીંયા હું વિનંતી કરીશ પાંચ હજાર પાંચસો દીકરીના પાલક પિતા અને ગુજરાતનું બ્રાન્ડેડ ગ્રુપ એટલે પીપી સવાણી ગ્રુપ, એવા મહેશભાઈ સવાણીને પણ એકવાર જોરદાર તાળીઓથી.
હા, બરાબર. આજે નાનીમાળ કૈલાસધામ મંદિર જીર્ણોદ્ધાર મહોત્સવ પ્રસંગે આપણી સૌની વચ્ચે ઉપસ્થિત અને ખૂબ જ નાની ઉંમરમાં ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રીની જેમને સેવા કરવાનો અવસર પ્રાપ્ત થયો છે તેવા અમારા સુરતના એવા શ્રી Harsh Sanghavi સાહેબ, આપણી વચ્ચે ઉપસ્થિત કેબિનેટ મિનિસ્ટર એવા જીતુભાઈ વાઘાણી સાહેબ, ભારત સરકારના રાજ્યમંત્રી એવા નીમુબેન, હમણાં આપણી વચ્ચે ઉપસ્થિત થશે તેવા પરસોત્તમ સોલંકી સાહેબ, જયંતિભાઈ એકલારા, પ્રવીણભાઈ ખેની, જીવરાજ કાકા, મારા બાપુજી મનજી કાકા, સ્ટેજ ઉપરના તમામ મહેમાનશ્રીઓ, સ્ટેજ ઉપરના તમામ અગ્રણીઓ, ગામના સરપંચશ્રીઓ, સ્ટેજ ઉપર હું નામ લેવા બેસું તો સૌરાષ્ટ્રની ધરતી એવું કહેવાય છે કે સંતોની ધરતી, એવા પરમ આદરણીય પરમ પૂજનીય તમામ સંતશ્રીઓ, સરકારી કર્મચારીઓ, હર્ષભાઈ સંઘવી ગૃહ ખાતાના મંત્રી જ્યારે આપણા ગામમાં પધારતા હોય ત્યારે સવારથી સેવા આપતા પોલીસના જવાનો, પોલીસના સાહેબશ્રીઓ, પત્રકારશ્રીઓ, આ તબક્કે આપ સર્વનું સૌરાષ્ટ્રની ધરતી નાનીમાળ ગામે આપ સર્વ અહીંયા પધાર્યા તે બદલ મુકેશભાઈ એમ કાંતિલાલ મંજી કાકા તથા તેમના પરિવાર વતી તથા ગામ વતી આપ સર્વને આવકારતા ગૌરવની લાગણી અનુભવું છું. સૌરાષ્ટ્રની ધરતી એટલે સંતોની ભૂમિ. મને એટલા માટે એવું યાદ આવે કે હું ને મુકેશભાઈ કદાચ પંદર વીસ વર્ષથી મુંબઈથી અમે બંને સાથે છીએ. ત્રણ ચાર વખત તો શિરડી હું એની સાથે ચાલીને ગયો, ત્રણ વખત રણુજા એ મારી સાથે નવસો કિલોમીટર ચાલીને આવ્યો. સિદ્ધિ વિનાયકના મંદિર ચાલીને અસંખ્ય વાર ગયા. માતાજીના દર્શન કરવાના હોય, કોઈ પણ ધર્મનું કામ હોય, ભગવાનનું કામ હોય એટલે મુકેશભાઈ એમાં ન હોય એવું ન બને. મને એવું લાગે છે કે શિરડી જવું, રણુજા જવું, અંબાજી જવું, બાર શિવલિંગની જાત્રા કરવી, આ ક્યાંય ન જવું પડે એટલે નાની માલના આંગણે સૌરાષ્ટ્રની ધરતીમાં એણે પંદરે પંદર મંદિર એક જગ્યાએ ભેગા કરીને બધું જ ધામ અહીંયા નાની માળમાં ઊભું કર્યું હોય એવું મને લાગે છે. Harshbhai Sanghavi સાહેબને અગત્યની મિટિંગ હોવાથી એથી તરત જ જવાનું છે એટલે બહુ સંક્ષિપ્તમાં મારી વાતને પૂરું કર્યું પૂરું કરું છું. આપણા કાઠિયાવાડી સૌરાષ્ટ્રના લોકો સુરતમાં એટલા માટે ગયા કે સૌરાષ્ટ્રમાં પાણી ખૂટ્યું. જેમ જેમ સૌરાષ્ટ્રમાં ધંધુકા તાલુકામાં પહેલા પાણી ખૂટ્યું, ભાવનગરમાં એની પછી ખૂટ્યું, અમરેલીમાં એની પછી ખૂટ્યું, જુનાગઢ જામનગરમાં એના પછી ખૂટ્યું, તો એ લોકોએ સ્થળાંતર કરીને સુરત, અમદાવાદ, વડોદરા કે રાજકોટ બાજુ સ્થળાંતર કર્યું. પણ મને વતનનું રતન, કોઈ પણ સૌરાષ્ટ્રનો વ્યક્તિ હોય, એ સુરતમાં રહેતો હોય કે મુંબઈમાં રહેતો હોય, મંજી કાકાનું નામ બોલો પાછળ ગામનું નામ બોલવું પડે, બોલવું પડે ને બોલવું જ પડે, એમ કહેવું જ પડે. મંજી મંજીભાઈ નાની માળ, વલ્લભભાઈ તો કે રાણપરડા. કોઈ પણ જયંતિભાઈ અહીંયા બેઠા છે તો જયંતિભાઈ એકલા એની અટક નથી, એ એના ગામનું નામ છે. અત્યારે ગોરધનભાઈ ઘેટી હોય તો ઘેટીનું નામ બોલવું પડે. આપણે કરોડોપતિ થયા, અબજોપતિ થયા, ગમે એ પોસ્ટ ઉપર ગયા, પણ પાછળ ગામનું નામ આજે પણ સૌરાષ્ટ્રમાં બેઠેલી કે સૌરાષ્ટ્રમાં રહેલા આપણા ગામનું નામ આપણે બધાએ સુરતમાં, મુંબઈમાં કે બેલ્જિયમમાં પણ લેવું પડે છે. અને ગામનું નામ એટલા માટે કે ગામ એ આપણે જમીન સાથે જોડાયેલા છીએ. ગમે એટલા મોટા થઈ ગયા હોય, અદાણી હોય કે અંબાણી હોય, પણ એના વતનને કોઈ દિવસ ભૂલ્યા નથી. એમ આપણે પણ આપણા વતનને કોઈ દિવસ ભૂલવું ન જોઈએ. આ માટીની સુગંધ આપણા લોહીમાં રહેલી છે. મને યાદ છે સૌરાષ્ટ્રમાંથી અત્યારે આપણે ગમે ત્યારે સુરતમાં હોઈએ કે મુંબઈમાં હોઈએ, દીકરા દીકરીના સંબંધની વાત આવે એટલે કહેવું પડે, એને પૂછે તો ખરા જ. એ ગમે એટલો કરોડો રૂપિયાનો બંગલો સુરતમાં હોય કે મુંબઈમાં હોય, તોય ધીમે કરીને વેવાય તો પૂછે ગામમાં કેટલા વીઘા જમીન છે. આ જમીન ન હોય ને તો સંબંધ નથી થતા. એટલે ગામમાં જમીન હોવી, ગામમાં પગ હોવો, એ આપણી ધરતીની હજી હજુ પણ એ સુવાસમાં રહેલું છે. Harsh Sanghavi નાયબ મુખ્ય મુખ્યમંત્રી ગુજરાત રાજ્ય આપણી આ સૌરાષ્ટ્રની ધરતી ઉપર પગ મૂક્યો. આમ તો આ ધરતી જેટલી અમારી છે એટલી Harsh Sanghavi તમારી પણ છે. આખા જૈન દેરાસરનું મોટામાં મોટું ધામ એટલે કે પાલીતાણા એ અમારા સૌરાષ્ટ્રમાં અમારી બાજુમાં અમારા પાંચ કિલોમીટર વિસ્તારમાં આવેલું છે. ત્યારે આ ગામ જેટલું અમારું છે એની કરતા દસ ગણું તમારું પણ છે એવું હું માનું છું. અને આપણી ધરતી ઉપર Harsh Sanghavi એ અહીંયા પગ મૂક્યો, આપણી ધરતીને પાવન કરી, એટલા સંતોશ્રીઓએ નાની માળની ધરતીને પાવન કરી. ત્યારે આ પાવન ભૂમિમાં આપ સર્વને આવકારતા હર્ષ અને ગૌરવની લાગણી અનુભવું છું. આપ સર્વ અહીંયા પધાર્યા તે બદલ મુકેશભાઈ એમ કાંતિલાલ, મનજી કાકા તથા સમગ્ર નાની માળના પરિવારજનો વતી આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું.
ખૂબ ખૂબ આભાર મહેશભાઈ. એક કવિએ લખ્યું છે કે કહી દો કાફલાને કે સફરે એની આદરે ખીલ્યા છે ગુલાબો વીરાને વીરાને. શબ્દો આ સ્વાગતના પધારો પધારો લખ્યા છે હૃદયની કમારે કમારે. મારે જેમને જેમના થકી આપણે એ નિમિત્ત બન્યા છે એમના વિશે એક જ મિનિટ વાત કરી, વધારે સમય હું પણ નથી લેવાનો. જીતુભાઈ, મને મરચાનો મ બહુ જ ગમે છે, કારણ કે એમાં મ આવે, મહર્ષિ ઋષિમાં મ આવે, મથુરામાં મ આવે, મંદિરનો મ આવે, મહાશિવરાત્રીનો મ આવે, મગરનો મ આવે, મખમલનો મ આવે, માખણનો મ આવે, મોબાઈલનો મ આવે, મરદનો મ આવે, મહાદેવમાં મ આવે, મોરારી બાપુમાં મ આવે, માળામાં મ આવે, મોતીમાં મ આવે, મહેશભાઈ સવાણીમાં મ આવે, મંજી બાપામાં મ આવે, મુકેશભાઈ પટેલમાં પણ મ આવે, મોદી સાહેબમાં પણ મ આવે. ત્યારે આવો આપણે ત્યારે મુકેશભાઈ પટેલનું આપણે અભિવાદન કરવું છે, સોરી એને આપણે સાંભળવા છે. ત્યારે આ માણસે નાની માળથી મૂકી અયોધ્યા સુધીના મંદિરને ઝગમટા ઝગમગાટ કરાવ્યું છે અને આ ગામમાં સત્તર મંદિરો બંધાવ્યા છે. અયોધ્યાના રામ દરબારમાં હીરા જડિત સોનાનું શૃંગાર. અને સૌથી મજાની વાત એ છે કે અમેરિકાના જે બાઇડન હતા એમના શ્રીમતીને જે હીરો મોદી સાહેબે આપ્યો ને એ આ હીરાએ બનાવ્યો હતો. એને જેટલી તાળીઓથી વધાવીએ, મુકેશભાઈ પટેલને જોરદાર તાળીઓથી વધાવીએ. આ નાની માળનું નૂર છે, આપણો ઉર છે, એને જેટલી તાળીઓથી વધાવીએ. મુકેશભાઈ પટેલ.
ઓમ નમઃ શિવાય.
આ આપણે અહીંયા ઉપસ્થિત નાનીમાળ ગામમાં હું કેમ કે અત્યારે છે ને સમય નહીં લઉં, હર્ષભાઈ આપણા ગૃહમંત્રી, અમારા મિત્ર, સોરી ડેપ્યુટી સીએમ હર્ષભાઈ અને આપણા કેબિનેટ મિનિસ્ટર જીતુભાઈ, બેન શ્રી નીમુબેન અને અહીંના મહાનુભાવો તથા સંતો. એકચ્યુઅલી હર્ષભાઈને અત્યારે ખૂબ જ અગત્યની મિટિંગ છે અને કોઈ પણ હિસાબે એને અગિયાર ને પાંત્રીસે નીકળવું પડે એવું જ છે. એટલે હું આપ લોકોનો પણ સમય નહીં લઉં ને એમનો સમય, મારે તો ઈચ્છા છે કે ભાઈ આપણે ત્યાં આવ્યા છે તો એમને સાંભળીએ. એટલે મારે એકચ્યુઅલી કોઈ પણ પ્રકારની લાંબી વાત નથી કરવી, માફ કરજો, એ વયા જાય પછી પાછું હશે તો બોલીશ હું અને મારા મનના વિચારો તમને બધાને રજૂ કરીશ. અત્યારે હું આ વાતને માફી માંગુ છું કે કે આપણી પાસે સમય ઓછો છે અને હર્ષભાઈને અને જીતુભાઈને ખાસ મિટિંગમાં જવાનું છે, તો આપણે આગળની કાર્યવાહી પણ ફાસ્ટ ચાલુ કરીએ. જય શ્રી કૃષ્ણ.
એક વાર બે હાથ ઊંચા કરી મુકેશભાઈ મંજીભાઈ પટેલ પરિવારને જોરદાર તાળીઓથી વધાવીએ, એમનું ભવ્ય સ્વાગત કરીએ. આવો, વધારે સમય નહીં લેતા. આજ આખું ગુજરાત હર્ષમય બન્યું છે, એનો આનંદ છે. કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, જેનું સ્લોગન છે અને કરી બતાવ્યું છે એવા અમારા સુરતનું ઘરેણું, ગુજરાતનું ગૌરવ એવા Harsh Sanghavi નાયબ મુખ્યમંત્રી ગુજરાત. હું વિનંતી કરીશ શ્રી મંજી બાપા અને શ્રી મુકેશભાઈ પટેલને કે ચાંદીના ભોલેનાથ, ત્રિશુલ અને પોઠિયા સાથે એમનું અભિવાદન કરે. આપણા આદરણીય હર્ષભાઈનું સન્માન થાય છે, ગુજરાતનું સન્માન છે. સૌએ પોતાના સ્થાન ઉપર ઉભા થઈ એકવાર તાળીઓથી પાલીતાણાની પવિત્ર ભૂમિ ઉપર નાની માળે હર્ષભાઈનું ગૌરવભેર સન્માન કરવું છે. એ વામન નહીં પણ વિરાટ છે. જોરદાર તાળીઓથી વધાવીએ. હર હર મહાદેવ. લોટરીની ટિકિટ લીધા પછી તો લોટરી નો લાગે તો લોટરી શા કામની, ઇન્ટરવ્યુ ભર્યા પછી તો નોકરી નો મળે તો નોકરી શા કામની, ઝાલર ટાણે જો વાગે નહીં ટોકરી તો ટોકરી શા કામની, આવા ખરા સમય હલે નહીં તમારી ખોપરી તો ખોપરી શા કામની. જોરદાર તાળીઓથી વધાવીએ. મુકેશભાઈ મંજીભાઈ પટેલના નિમંત્રણને માન આપીને, રાજુબાબુના નિમંત્રણને માન આપીને જ્યારે ગુજરાતના ડેપ્યુટી સીએમ પધાર્યા છે ત્યારે જેટલી તાળીઓથી વધાવીએ એટલા ઓછા છે. ત્યારબાદ કેન્દ્રીય રાજ્યમંત્રી ભારત સરકાર નારી શક્તિ યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે નમસ્તસ્યે. બધા ઉભા રહીજો ત્રણે ત્રણના સન્માન માટે. જ્યારે નીમુબેન બામણિયા, હું શ્રીમતી લક્ષ્મીબા, શ્રીમતી હર્ષાબેન, શ્રીમતી રૂપલબેન, શ્રીમતી મીનાબેનને વિનંતી કરીશ કે નારી શક્તિનું, મહિલાનો અર્થ થાય છે મ એટલે મક્કમ, હી એટલે હિંમતવાન, લા એટલે લાજવાબ, એનું નામ મહિલા. જે કર ઝુલાવે પારણું તે જગ પર શાસન કરે. જોરદાર તાળીઓથી વધાવીએ આદરણીય નીમુબેન બામણિયા અને લક્ષ્મીબા, હર્ષાબેન, રૂપલબેન અને મીનાબેનને વિનંતી કરીશ કે તેઓ એમનું અભિવાદન કરે. ત્યારબાદ માનની કેબિનેટ મંત્રી, જેની પાછળ કા લાગે એ હોનું હોય, શ્રીલંકા, આફ્રિકા, હુરકા, એવા અમારા કેબિનેટ મંત્રી આદરણીય શ્રી જીતુભાઈ વાઘાણીજી ઉપસ્થિત છે. શ્રીમાન જીતેશભાઈ અને વિપુલભાઈને વિનંતી કરીશ કે તેઓ એમનું અભિવાદન કરે. તાળીઓની કરકસર અમદાવાદને પોહાય, નાની માલને નહીં. જોરદાર તાળીઓથી વધાવીએ. આ ધર્મ સભામાં બેઠા છીએ હું તમે આ એક અવિસ્મરણીય સ્થાન ઉપર આજ આપણે આવ્યા છીએ ત્યારે આદરણીય જીતુભાઈ વાઘાણીજી અહીંયા ઉપસ્થિત છે. એની જેટલી હાઈટ છે ને એટલી જ એના વિચારોની હાઈટ પણ છે. એવા જીતુભાઈ વાઘાણી પહેલા શિક્ષણ મંત્રી હતા અને હવે આપણા કૃષિ મંત્રી છે. ઋષિ અને કૃષિનો સમન્વય જોરદાર તાળીઓથી વધાવીએ. હર હર મહાદેવ. બોલો વિજયગીરી બાપુની. વિજયગીરી આદરણીય પુરુષોત્તમભાઈ સોલંકી સાહેબ અને હીરાભાઈ સોલંકી આ બંધુ વેલડી બસ આપણી વચ્ચે આવી રહ્યા છે. આવો વધારે સમય નહીં લેતા, જેમને સાંભળવા પણ એક લાવો છે એવા ગુજરાતના આદરણીય ડેપ્યુટી સીએમ શ્રી હર્ષભાઈ સંઘવીજી, મૌનમ શરણમ ગચ્છામી અને હવે શ્રવણમ શરણમ ગચ્છામી. આદરણીય હર્ષભાઈ સંઘવી સાહેબ, જોરદાર તાળીઓથી વધાવે. આદરણીય ડેપ્યુટી સીએમ હર્ષભાઈ સંઘવી સાહેબ.
ઓમ નમઃ પાર્વતી પતયે હર હર. જય સોમનાથ, જય મહાકાલ. કૈલાસધામ મંદિર જીર્ણોદ્ધારના આજના કાર્યક્રમમાં આપની સૌની વચ્ચે ઉપસ્થિત સૌ મહાનુભાવો, આદરણીય મંત્રીશ્રીઓ, સૌ વડીલો, સૌ સાધુ સંતોને ચરણોમાં વંદન કરીને હું આપ સૌ લોકોને આજના દિવસે એટલે કે મહાશિવરાત્રીના અવસરે આ ગામ અને ગામની આજુબાજુના સૌ નાગરિકો ખૂબ ભાગ્યશાળી છે કે એક સાથે અમારા મંત્રી આદરણીય શ્રી પુરુષોત્તમભાઈ સોલંકી આજે આપ સૌને મળવા અહીંયા આવ્યા છે. તો નાની માલ ખાતે આજે માત્ર નાની માલ ગામના જ નહીં પરંતુ આસપાસના સૌ ગામોના સનાતની ભાઈ બહેનો માટે આજનો દિવસ એ ખૂબ મોટો દિવસ છે. એક સાથે સત્તર નવા મંદિરો અને મંદિરો થકી માત્ર આજની જ પેઢીને આવનારી પેઢીઓની પેઢી એ સંસ્કાર જોડે, ધર્મ જોડે જોડાઈને રહે તે માટે આજે મુકેશભાઈ એટલે કે મંજીભાઈના પરિવાર દ્વારા એ આપ સૌ માટે આ અદ્ભુત મંદિરો તૈયાર કરવામાં આવ્યા છે અને આજે તેની પ્રતિષ્ઠા અને જીર્ણોદ્ધારનું કામ જ્યારે પૂર્ણ થયું છે ત્યારે હું ગામના સૌ નાગરિકોને અભિનંદન આપું છું. આમાંથી કેટલા લોકો એવા છે કે જેને બાર જ્યોતિર્લિંગોના દર્શન કર્યા છે? બારે બાર કોઈ બારે બાર જ્યોતિર્લિંગ જઈને દર્શન કર્યા હોય એવા કેટલા લોકો છે? અહીંયા નહીં, ગામમાં નહીં. આ પરિવારને કેમ અભિનંદન આપવા પડે? આમાંથી કેટલા લોકો એવો સંકલ્પ લીધેલો, કેટલા લોકો એવું સપનું જોયેલું કે હું બાર જ્યોતિર્લિંગ અલગ અલગ જગ્યા પર જઈને દર્શન કરીશ, અને કેટલા લોકોનું સપનું સાકાર થયું? પરંતુ આ ગામ અને આજુબાજુના હજારો ગામના નાગરિકોને સપનું સીધું સાકાર થવાનું છે, કારણ કે હવે બારે બાર જ્યોતિર્લિંગના દર્શન એ આપણે આ ગામની અંદર નાની માલમાં જ આપણે સૌ લોકોને ઉપલબ્ધ થવાના છે. તમે સૌ ભાગ્યશાળી કેમ છો? જ્યારે દેશના કરોડો કરોડો સનાતની ભાઈ બહેનો એને આ બાર જ્યોતિર્લિંગે દર્શન કરવા જવા માટે વર્ષો વર્ષ લાગી જાય છે એની મનોકામનાઓ પૂરી કરવામાં, પરંતુ તમારી આજે ખુશી બમની નહીં દસ ગણી કેમ હોવી જોઈએ કે તમારે આ બારે બાર જ્યોતિર્લિંગ દરરોજ વહેલી સવારે જાગશો, ખેતરે જશો, બાળકો ભણવા જશે કે પછી કામે જતા હશો, તમને બારે બાર જ્યોતિર્લિંગના દર્શન દરરોજ પ્રાપ્ત થવાના છે.
ખુદ ભોલેનાથ એ દર્શન આપવા તમને ગામે આવ્યા છે. હવે આટલા સરસ સત્તર મંદિરો જ્યારે આજે આપણા ગામમાં બન્યા હોય ત્યારે આજનો દિવસ જો આપણા સૌ માટે અતિ મહત્વનો દિવસ હું માનું છું. આજે આપણા ઘરની દિવાળી છે, પરંતુ આજના દિવસે જો આપણે ગામના લોકો ભેગા થઈને કોઈ એક મહત્વનો સંકલ્પ નહીં લઈએ તો આપણા ગામની અંદર બદલાવ કેવી તરહ આવશે? આપણા ગામની અંદર ખરાબ આદતો, નશામુક્ત, સ્વચ્છતા માટે આપણે કેવી રીતે કામગીરી કરી શકીએ તે દિશામાં આગળ વધવાનું છે. આજે આપણા ગામમાં ધર્મ નથી વધ્યો, માત્ર ધર્મ જોડે જોડે સામાજિક કામો આપણે કઈ રીતે વધારી શકીએ તે દિશામાં બી આગળ વધવાનું છે. આજે આપણે સંકલ્પ લેવાનો છે કે મારા ગામનો દીકરો દીકરી એ દુનિયાના કોઈ બી ખૂણે રહેશે એ એના માતા પિતાને સાથે રાખવાનો પ્રયાસ કરશે. મારા ગામનો એક બી દીકરો દીકરી એ ગમે તેટલો મોટો બની ગયો હશે, પણ જો એના માતા પિતાને એકલા રહેવું પડે કે વૃદ્ધાશ્રમમાં રહેવું પડે તો એવા દીકરા દીકરીનો એક રૂપિયો બી ચાંદલો આપણે આપણા પરિવારના કોઈ કાર્યક્રમની અંદર કે સામાજિક કાર્યક્રમ કે ધાર્મિક કાર્યક્રમમાં નહીં લેશો, એવા સંકલ્પ જોડે આપણા ગામે આગળ વધવું જોઈએ તેવું મારું સો ટકા માનવું છે. આજે ખાસ તો હું મંજી કાકાને અમારા લક્ષ્મીબા બેઉને અભિનંદન આપું છું, કારણ કે કોઈ બી વડીલને એના જીવનભરની મહેનતની જે ઇજ્જત હોય ને એના દીકરા દીકરીમાં છુપાયેલી હોય છે. કોઈ બી વડીલે એના જીવનમાં રાત દિવસ મહેનત કરીને બધી જ સફળતાઓ પ્રાપ્ત કરી હોય, પણ એ સફળતા પછી જો એમના દીકરા દીકરી માતા પિતાની ઈચ્છા બરાબર જો સામાજિક કાર્ય ના કરી શકે ને તો એ ધન કોઈ કામનું નથી હોતું. અને આજે મંજી કાકા અને લક્ષ્મીબાને સૌથી વધુ ખુશીનો દિવસ હશે. અને આ ખુશીનો દિવસ એટલા માટે કે એમના બધા જ દીકરાઓએ ભેગા થઈને લક્ષ્મીબાની ઈચ્છા કે પછી મંજી બાપાની ઈચ્છા, એ ઈચ્છાને હાથમાં લઈને મુકેશભાઈ, જીતેશભાઈ, વિપુલભાઈ આ કામ હાથમાં લીધું અને આ કામગીરી પૂર્ણ કરી. હું એવું માનું છું કે મંજી બાપાએ આટલા વખતમાં જે બી મૂડી બનાવી ને એ મૂડી કોઈ કામની નહીં, પરંતુ આજનો જે કાર્યક્રમ છે ને એમને એમના જીવનનો સૌથી ખુશીનો કાર્યક્રમ હશે તેવું મારું સો ટકા માનવું છે. કારણ કે કોઈ બી દીકરા, કોઈ બી દીકરી એને જીવનની એના મા બાપ આખી જિંદગી ચપ્પલ ઘસી નાખે છે, રાત દિવસ મજૂરી કરે છે, એ માત્ર ને માત્ર એમના દીકરા દીકરીનું ભવિષ્ય ઉજ્જવલ બને અને એ દીકરા દીકરીનું ભવિષ્ય ઉજ્જવલ બનવા જોડે જોડે ઘરના સંસ્કારો એના જીવનની અંદર ટકી રહે તે વિશ્વાસ જોડે એના માતા પિતા રાત દિવસ મહેનત કરતા હોય છે અને એ આવનારી પેઢીની અંદર મળ્યું છે. તે બદલ બી હું મંજી બાપાને, લક્ષ્મીબાને બધાને અભિનંદન આપું છું કે તમે તમારા જીવનમાં જે મહેનત કરી હતી, જે સંકલ્પ લીધેલો હતો, એ સંકલ્પ બી આગળ વધી રહ્યો છે. તમારી આવનારી એક પેઢીની બેવ પેઢી આવા જ કામો કરતા રહે તેવી શુભકામનાઓ આપું છું. આજે ભાવનગરમાં અનેક કાર્યક્રમો છે. ભાવનગરના વિકાસ કાર્યોને આગળ વધારવા માટે કાર્યક્રમનો સમય થઈ જવાથી મારે નીકળવું પડશે. હું વહેલો આવી ગયેલો સમય કરતા, પરંતુ કાર્યક્રમમાં તમે થોડા મોડા પડ્યા. હું આશીર્વાદ લેવા માટે અને દર્શન કરવા માટે આતુર હતો, એટલે વહેલી સવારે સુરતથી નીકળીને અહીંયા પહોંચી ગયેલો હતો, પરંતુ કાર્યક્રમમાં થોડુંક લેટ થવાના કારણે અમે અહીંયા મોડા આવ્યા. તે બદલ હું ખાસ કરીને વહેલું નીકળવાના કારણે આપ સૌની માફી માંગુ છું. આપ સૌ લોકોનો ફરી એકવાર ખૂબ ખૂબ આભાર.
આપનો પણ ખૂબ ખૂબ આભાર. ખુદાએ આદમનું સર્જન કર્યું ને પછી પેશ કર્યો એક હુર દ્વારા, હૃદયની વાત આવી ત્યાં ફરિશ્તાઓ બોલ્યા દુબારા દુબારા. જેમને બીજી વાર સાંભળવાનું મન થાય એવા આદરણીય હર્ષભાઈ સંઘવી એ આપણી વચ્ચેથી વિદાય લે છે. અન્ય એમના કાર્યક્રમમાં જો આપ બધા મહાનુભાવો પોતાનું સ્થાન જાળવી રાખશો એવી વિનંતી છે. આપ પણ બધા આપનું સ્થાન જાળવી રાખશો એ બધાને વિનંતી છે. હજુ આપણો કાર્યક્રમ શરૂ છે, હજી દાતા પરિવારનું આપણે અભિવાદન કરવું છે, ત્યાં સુધી આપનું સ્થાન ન છોડશો. આદરણીય હર્ષભાઈ સંઘવીની યાત્રા ખૂબ સફળ રહે એવી પાર્શ્વનાથ મહાદેવના ચરણોમાં પ્રાર્થના કરીએ અને આવો આપણે સૌ પોતાનું સ્થાન જાળવી રાખીએ. ઝડપથી માત્ર આપણા ડેપ્યુટી સીએમ સાહેબ આપણે મનુભાઈ ચાવડાનું પણ હાર્દિક હાર્દિક સ્વાગત છે. અમે સહર્ષ નોંધ લઈએ છીએ. આવો, આ કાર્યક્રમ આપણો શરૂ છે, સૌને પોતાનું સ્થાન લેવા વિનંતી છે. હજુ આપણા આદરણીય સોલંકી સાહેબનું સન્માન કરવું છે, મહાનુભાવોને સાંભળવા છે. પૂજ્ય રૂપલમાં પધાર્યા છે, આપણે સૌને આશીર્વાદ દેવા માટે અહીંયા અનેક મૂર્તિ.